જય માતાજી દોસ્તો હું હું શું તમારો મિત્ર સંજય ઠાકોર જસલપુર અને આજે આપણે જઈ રહ્યા છીએ તારંગાની વચમાં એક સુંદર મજાનું ગાર્ડન આવેલું છે જેને તીર્થકર વન અથવા તપોવન તરીકે પણ ઓળખવામાં આવે છે આ ગાર્ડનમાં વિશ્વના તમામ વૃક્ષો જોવા મળશે આ ગાર્ડન ક્યાં આવેલું છે અને કઈ રીતે પહોંચી શકાય એ હું તમને જણાવીશ આ વિડીયોમાં તો વિડીયોમાં સિલર સુધી બનાવી રહેજો અત્યારે હું તારંગાથી નીચે ઉતરી રહ્યો છું અને વચમાં આ તીર્થકર્વન આવેલું છે આપણે તારંગાનો વિડીયો બનાવેલો છે જે મારી યુટ્યુબ ચેનલ રેસબી ગુજરાતી વ્લોગ ઉપર તમને જોવા મળશે તો જરૂરથી જોજો તો ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છીએ તમે બોર્ડ વાંચી શકો છો તીર્થ કરવન તારંગા આ બગીચાની અંદર માટેનો ગેટ છે હવે હું તમને અંદર જઈને બગીચો બતાવીશ બગીચાની અંદર કયા કયા વૃક્ષો અને છોડ આવેલા છે તે બતાવીશ અને અહીં નાના બાળકોને રમવા માટે લપસણની હિંચકા પણ આવેલા છે એક સુંદર મજાની વાવ પણ અહીં આવેલી છે વિશ્વના તમામ ઝાડ આ બગીચામાં તમને જોવા મળશે તમે કદી સાંભળ્યા પણ નહીં હોય વૃક્ષોના નામ તેવા વૃક્ષો તમે અહીં જોઈ શકશો તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવી રહેજો તેથી કરીને હું તમને આ બગીચાની અંદર શું શું આવેલું છે તે તમામ વસ્તુઓ તમને બતાવીશ i right.

yeah no i don't wanna waste what's left and i'll go through the wastelands through the highways till my shadow turns to sun rays and I

આ વિશાખાનું ઊપ છે તમે ઉપરથી નીચેનો કેવો નજારો છે ડુંગળાઓ તમે જોઈ શકશો અહીંથી ચાલો હું તમને હવે જે વાવ ની વાત કરતો હતો તે વાવ બતાવવા લઈ જાઉં ખરેખર આ ખૂબ જ મોટો બગીચો છે તમે ફરવામાં થાકી જાઓ તેટલો મોટો આ બગીચો બનાવેલો છે તો મિત્રો હજી એ જ છે જેની મેં તમને વાત કરી હતી આ લોકેશન જુઓ કેટલું મજબૂત લોકેશન છે આ એક સાથીઓ બનાવેલો છે અને સાથિયાની અંદર મહેદીના સોડ મૂકીને મસ્ત કોટરની કરેલી છે તમે સાથીઓ નિહાળી શકશો કે કેટલો સુંદર આ સાથીઓ બનાવેલો છે આવાને આવા ચાર સાથી તમે અહીં જોઈ શકશો Till I get up, time is barely on our side I don't wanna waste what's left The storms we're leading us And love is all we'll ever trust, yeah No, I don't wanna waste what's left And on we'll go Through the wastelands, through the highways Till my shadow turns to the sun rays Through the highways Through my shadow Through the sun rays And on and on We'll go Through the wastelands Through the highways And on. આ ગાર્ડનને મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના તારંગા ગામે આવેલું છે જે ખેરાલુથી સતલાસના હાઈવે જાય છે ત્યાં વચમાં ટીંબા કરીને ગામ આવે છે અને ટીંબા ગામની સામે એક રોડ જાય છે જે ડુંગળા ઉપર તારંગા જાય છે અને તારંગાની વચમાં આ બગીચો આવેલો છે જેને તીર્થકર અથવા તપોવન તરીકે પણ ઓળખવામાં આવે છે હા બગીચામાં વિશ્વના તમામ વૃક્ષો અહીં આવેલા છે વિડીયોમાં બસ આટલું જ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને આગળ શેર કરજો અને હજુ સુધી મારી ચેનલ એસબી ગુજરાતી ને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનારા આવા નવા નવા વિડીયોની જાણકારી તમને મળી રહે